ક્વેશ્ચન નંબર 1, કયું ફૂલ 12 વર્ષે એક વખત ખીલે છે? ઓપ્શન એ, નીલકુરુંજીનું ફૂલ, ઓપ્શન બી, ગુલનારનું ફૂલ, ઓપ્શન સી, નાગપુષ્પનું ફૂલ કે ઓપ્શન ડી, એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ, નીલકુરુંજીનું ફૂલ. ક્વેશ્ચન નંબર 2, ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? ઓપ્શન એ, લીલો રંગ, ઓપ્શન બી, સફેદ રંગ, ઓપ્શન સી, લાલ રંગ કે ઓપ્શન ડી, કેસરીયો રંગ. સાચો જવાબ છે ઓપ્શન ડી, કેસરીયો રંગ. ક્વેશ્ચન નંબર 3, આપણે એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લઈએ અને છોડીએ છીએ? ઓપ્શન એ, 5થી 10 વાર, ઓપ્શન બી, 10થી 12 વાર, ઓપ્શન સી, 16થી 18 વાર કે ઓપ્શન ડી, 18થી 20 વાર. સાચો જવાબ છે ઓપ્શન સી, 16થી 18 વાર. ક્વેશ્ચન નંબર 4, કયો જીવ ખાધા પીધા વગર એક વર્ષ સુધી જીવિત રહી શકે છે? ઓપ્શન એ, ઉંદર, ઓપ્શન બી, હાથી, ઓપ્શન સી, મચ્છર કે ઓપ્શન ડી, વીંછી. સાચો જવાબ છે ઓપ્શન ડી, વીંછી. ક્વેશ્ચન નંબર 5, ભારતના કયા બંદરને કેમિકલ બંદર તરીકે ઓળખવામાં આવે છે? Option A, Kandla, option B, Dahej, option C, Okha કે ઓપ્શન ડી, વેરાવળ. સાચો જવાબ છે option B, Dahej. Question number 6, મચ્છરનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ, 10થી 26 દિવસ, ઓપ્શન બી, 10થી 36 દિવસ, ઓપ્શન સી, 10થી 46 દિવસ કે ઓપ્શન ડી, 10થી 56 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન ડી, 10થી 56 દિવસ. ક્વેશ્ચન નંબર 7, ચંદ્ર ઉપર પાણીની શોધ સૌથી પહેલા કયા દેશે કરી હતી? Option A, America, option B, Bharat, option C, Japan કે ઓપ્શન ડી, રશિયા. સાચો જવાબ છે option B, Bharat. Question number 8, જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? ઓપ્શન એ, બોટાદ અને ગઢડાની વચ્ચે, ઓપ્શન બી, ગાંધીનગર અને વિસનગર વચ્ચે, ઓપ્શન સી, દાંતા અને પાલનપુર વચ્ચે કે ઓપ્શન ડી, તળાજા અને સાળંગપુર વચ્ચે. સાચો જવાબ છે ઓપ્શન સી, દાંતા અને પાલનપુર વચ્ચે. ક્વેશ્ચન નંબર 9, ભારત રત્ન એવોર્ડ પ્રાપ્ત કરનાર ભારતની પહેલી મહિલા કોણ છે? Option A, Sonia Gandhi, option B, Mother Teresa, option C, Indira Gandhi કે ઓપ્શન ડી, સરોજિની નાયડુ. સાચો જવાબ છે ઓપ્શન સી, ઇન્દિરા ગાંધી.
ક્વેશ્ચન નંબર 10. ભારતના તિરંગામાં કેસરી રંગ શું દર્શાવે છે? ઓપ્શન એ, શાંતિ અને સત્ય. ઓપ્શન બી, તાકાત અને સાહસ. ઓપ્શન સી, વિકાસ અને ઉત્સાહ. કે ઓપ્શન ડી, આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી, તાકાત અને સાહસ. ક્વેશ્ચન નંબર 11. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? Option A, dolphin. Option B, કાચબો. ઓપ્શન સી, મગરમચ્છ. કે ઓપ્શન ડી, આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે option A, dolphin. Question number 12. Ranji trophy કઈ રમત સાથે સંકળાયેલી છે? Option A, hockey. Option B, football. Option C, cricket. કે ઓપ્શન ડી, કબડ્ડી. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન નંબર 13. દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી? Option A, Mumbai. Option B, Lucknow. Option C, Kolkata. કે ઓપ્શન ડી, ગાંધીનગર. સાચો જવાબ છે option C, Kolkata. Question number 14. વિશ્વભરમાં દર એક મિનિટે કેટલા બાળકો જન્મે છે? ઓપ્શન એ, 200 બાળકો. ઓપ્શન બી, 144 બાળકો. ઓપ્શન સી, 244 બાળકો. કે ઓપ્શન ડી, 300 બાળકો. સાચો જવાબ છે ઓપ્શન સી, 244 બાળકો. ક્વેશ્ચન નંબર 15. સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? Option A, Sri Lanka. Option B, Israel. Option C, Japan. કે ઓપ્શન ડી, ભારત. સાચો જવાબ છે option C, Japan. Question number 16. કયું પક્ષી પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે? ઓપ્શન એ, કબૂતર. ઓપ્શન બી, પોપટ. ઓપ્શન સી, સારસ. કે ઓપ્શન ડી, ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન સી, સારસ. ક્વેશ્ચન નંબર 17. મોબાઈલને હિન્દીમાં શું કહેવાય છે? ઓપ્શન એ, મોબાઈલ ઉપકરણ. ઓપ્શન બી, દૂરભાષા યંત્ર. ઓપ્શન સી, અવરજવરનું ઉપકરણ. કે ઓપ્શન ડી, ટોકિંગ ડિવાઇસ. સાચો જવાબ છે ઓપ્શન બી, દૂરભાષા યંત્ર. ક્વેશ્ચન નંબર 18. કાળા મરીનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? Option A, Indonesia. Option B, Vietnam. Option C, Pakistan. કે ઓપ્શન ડી, નાગાલેન્ડ. સાચો જવાબ છે option B, Vietnam. Question number 19. વિશ્વનું સૌથી સસ્તું ફળ કયું છે? ઓપ્શન એ, કેળાં. ઓપ્શન બી, કેરી. ઓપ્શન સી, બટાકા ટિક્કી. કે ઓપ્શન ડી, જેકફ્રૂટ. સાચો જવાબ છે ઓપ્શન એ, કેળાં.
ક્વેશ્ચન નંબર 20, પ્લાસ્ટિકના ઉપયોગ માટે કયા દેશમાં સજા આપવામાં આવે છે? ઓપ્શન એ ઇટાલીમાં, ઓપ્શન બી ઇન્ડોનેશિયામાં, ઓપ્શન સી ઇઝરાયેલમાં કે ઓપ્શન ડી નોર્વેમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ડોનેશિયામાં. ક્વેશ્ચન નંબર 21, વિશ્વનો સૌથી શાંતિપૂર્ણ દેશ કયો છે? Option A Iceland, option B Nepal, option C Norway કે ઓપ્શન ડી કોઈ નહીં. સાચો જવાબ છે option A Iceland. Question number 22, સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 22 દાંત, ઓપ્શન બી 23 દાંત, ઓપ્શન સી 25 દાંત કે ઓપ્શન ડી 26 દાંત. સાચો જવાબ છે ઓપ્શન ડી 26 દાંત. ક્વેશ્ચન નંબર 23, ચંદ્રયાન 3 મિશન કયા વર્ષમાં લોન્ચ કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ 2020, ઓપ્શન બી 2021, ઓપ્શન સી 2023 કે ઓપ્શન ડી 2024. સાચો જવાબ છે ઓપ્શન સી 2023. ક્વેશ્ચન નંબર 24, કયો ગ્રહ સૂર્યની આસપાસ ફરવામાં સૌથી ઓછો સમય લે છે? ઓપ્શન એ બુધ, ઓપ્શન બી શુક્ર, ઓપ્શન સી પૃથ્વી કે ઓપ્શન ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન એ બુધ. ક્વેશ્ચન નંબર 25, ભારતની પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતા? Option A Kiran Bedi, option B Sarojini Naidu, option C Vimala Devi કે ઓપ્શન ડી મધર ટેરેસા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.